Panchmahal જિલ્લાના વિંઝોલ મુકામે આવેલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના 65 કરોડના 6થી વધુ પ્રકલ્પોનો ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવ્યું. વિધાનસભા અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા પંચમહાલ જિલ્લાના વિંઝોલ ગામે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં અંદાજિત રૂપિયા 65 કરોડના 6થી વધુ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિવત રીતે કર્યું હતું. વિશેષમાં આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમ સ્થળ પર ઉપસ્થિત થઈ ન શકતા વર્ચ્યુઅલ માધ્યમથી શુભેચ્છા પાઠવી હતી. યુનિવર્સિટીના આ નવનિર્મિત અને યોજાયેલ પ્રકલ્પોમાં શિક્ષણ ગુણવત્તા વધારવા, આધુનિક તકલીફ મુક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં ભરવામાં આવ્યા છે. મુખ્ય પ્રકલ્પોમાં 10 કરોડના ખર્ચે નિર્માણ પામેલ સેન્ટર ઓફ એક્સલન્સ, 15 કરોડના ખર્ચે નિર્માણ પામેલ ઇન્ડોર મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, 12 કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિન્થેટિક એથ્લેટિક્સ ટ્રેક, ફૂટબોલ અને ક્રિકેટ ગ્રાઉન્ડ, યુનિવર્સિટી ખાતે 2 કરોડના ખર્ચે નિર્માણ પામેલ કૃત્રિમ તળાવ અને 23 કરોડના ખર્ચે નિર્માણ પામનાર હોસ્ટેલ બિલ્ડિંગનો સમાવેશ થાય છે.
સર, આજે કાર્યક્રમ જી.
સૌને મારા નમસ્કાર. આજે અમારા મધ્ય ઝોનની ગોવિંદ ગુરુ સિટીના જે વિકાસના પ્રકલ્પો જે હતા એનું સન્માન્ય દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબના હસ્તે જે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમનું આયોજન થયું. સાહેબશ્રીનો શુભેચ્છા સંદેશ આવ્યો. હવામાન અનુકૂળ ન હોવાના કારણે આવી શક્યા નહીં, પણ એમનો શુભેચ્છા સંદેશ અમે બધાને આપ્યો છે. સાથે સાથે અમારા બધા જ મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના તમામ અમારા સાંસદ સભ્યો, વડોદરા અને બધા જ અમારા સંસદ સભ્યો, ધારાસભ્યો શ્રી સાથે બધા ઉપસ્થિત રહીને અમારા જે વિદ્યાર્થીઓ હતા એમને પણ શુભેચ્છા પાઠવીને સવિશેષ અમારા કુલપતિ શ્રી, વાઇસ ચાન્સલર શ્રી સન્માન્ય ડૉક્ટર હરિભાઈના નેતૃત્વમાં અત્યારે જે કામગીરી ચાલી રહી છે, આજે 65 કરોડ જેટલા જે અલગ અલગ ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આજે કામગીરી કરી છે. આપણી જે સેન્ટર ઓફ એક્સલન્સ એ સારામાં સારી સુવિધા આપણા વિદ્યાર્થીઓને આ મધ્ય ઝોનમાં આપણી સિટીમાં આજે મળવાની છે. 200થી 210 જેટલા કોમ્પ્યુટરોથી આપણું સેન્ટર ઓફ એક્સલન્સ આજે કાર્યરત બન્યું છે. અને સાથે સાથે મિયાવાકી જે વન છે, વન કવચ, જે 23 કરોડના ખર્ચે આજે ચાલી રહ્યું છે. એક તળાવ છે, અહીંયાનું જે પાણી જે છે, તમામ આ 148 એકર જમીનમાં જે પાણી છે એનું ભૂગર્ભ જે મોદી સાહેબ અને આપણા CR Patil સાહેબનો જે સંકલ્પ છે એ પાણીનું આપણે રોકીને આપણે એનો સંગ્રહ કરવો, કેચ the rain, તો એ પણ અહીંયા સરસ એની વ્યવસ્થા થઈ છે. તળાવ પણ સરસ બન્યું છે. બાકી ઇન્ડોર ગેમ અને આઉટડોરની ગેમની જે સ્પોર્ટનું જે સંકુલ છે એનું પણ આજે લોકાર્પણ થયું છે. અમારા એસટી અને એસસી વિદ્યાર્થીઓની જે છાત્રાલયો આવીને વિદ્યાર્થીઓ ભણશે અને નિવાસી એમને ભોજન મળશે અને સાથે હાયર એજ્યુકેશન મેળવે એના માટેની વ્યવસ્થા રાજ્ય સરકાર તરફથી થઈ છે. એના પણ જે હોસ્ટેલના એના પણ ખાતમુહૂર્ત કર્યા છે. એવા નવીન પ્રકલ્પોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. તમામ વિદ્યાર્થીઓને મારી શુભકામના. સવિશેષ આવનારા સમયમાં જે ખૂટતી કડી હોય રાજ્ય સરકાર તરફથી પૂરી કરવામાં આવશે અને અહીંયા જે છે તમામ ડિપાર્ટમેન્ટ કાર્યરત થાય એના માટે અત્યારે ભવનોનું નિર્માણ ચાલુ છે. અને અમારા વીસી વાઇસ ચાન્સલર શ્રી નવા અત્યારે પધાર્યા છે, ડૉક્ટર આપણા હરિભાઈ કાતેરા સાહેબ, એ મેથેમેટિક્સના છે અને એ બધી જ વ્યવસ્થા આવનારા સમયમાં કરવાના છે. આજે આપણા અને કન્યા કેળવણી મહોત્સવ પણ ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓને તમામ પ્રકારનું શિક્ષણ મળે, તમામ પ્રકારની સુવિધા મળે એના માટે રાજ્ય સરકાર, સેન્ટ્રલ ગવર્મેન્ટ અને પ્રદેશની સરકાર કટિબદ્ધ છે. એટલે વિદ્યાર્થીઓને પણ મારી નમ્ર વિનંતી છે કે આ ગોવિંદ ગુરુની જે યુનિવર્સિટી છે, ગોવિંદ ગુરુ એક સંતના નામની યુનિવર્સિટી છે, જે આદિવાસી સમાજના જે માર્ગદર્શક હતા, જેમણે ભક્તિ આંદોલનના માધ્યમથી આદિવાસી સમાજમાં પડેલી સુષુપ્ત શક્તિ, રાષ્ટ્રપ્રેમ જગાવવાનું કામ આજથી 125 વર્ષ પહેલાં કર્યું હતું. અને આદિવાસી સમાજના સુધારણામાં ભક્તિ આંદોલનના માધ્યમથી એમને પણ 11 સૂત્રીય જે કાર્યક્રમો આપ્યા હતા, એમાં પર્યાવરણની જાળવણી હોય, પાણીની બચત હોય, શિક્ષણની વાત હોય, માંસ મદિરાની વાત હોય અને સાથે સાથે ધર્મની વાત હોય, સંસ્કૃતિની વાત હોય, યજ્ઞના માધ્યમથી એમને ભક્તિ આંદોલન ચલાવ્યું હતું. એટલે અહીંયા ભણતા વિદ્યાર્થીઓ, ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં જે સંલગ્ન કોલેજો છે એમાં ભણતા મારા વિદ્યાર્થી મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ગોવિંદ ગુરુએ એ સમયે જે આપેલા જે સંદેશ છે, એમનો જે ઉપદેશ છે એ પણ આપણે અપનાવીએ અને એ પણ એમનો જે વિચાર, એમનો જે સંદેશ જનકલ્યાણનો, લોક કલ્યાણનો જે સંદેશ હતો, દેશભક્તિનો સંદેશ હતો, રાષ્ટ્રપ્રેમનો જે સંદેશ હતો, એ પણ આપણે અપનાવીને આપણે પણ દેશ માટે કંઈક કરી ચૂકીએ. એ મારા યુવાનો એવા પેદા થાય, એવા અહીંથી તૈયાર થઈને જાય કે જે પોતાના ઘરનું, પરિવારનું અને સમાજનું અને ગામનું અને દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છા.
નિતેશ સામતાણી સાથે અશોક સામતાણી, Divyang News, Panchmahal.